મિત્રો, આજે અમે અમારા ખેતરમાં આવ્યા અને આજે અમારે ભેંસ વિવાની હતી, એટલે અમે માવો બનાવવા કાચું દૂધ લીધું અને માવો કઈ રીતે બનાવો એ એકવાર યુટ્યુબમાં વિડીયો જોયો. પછી અમે આજ માવો બનાવવાની તૈયારી સંજયસિંહ બે કરી રહ્યા છીએ. ચલો, આજે માવો કઈ રીતે બનાવીએ અને કેવો બને છે તમને બતાવીએ. સૌ પ્રથમ અમે દૂધ લીધું, પછી દૂધના ચૂલા ઉપર લીધું. ચૂલા ઉપર કઈ રીતે માવો બનાવે મેઠો એ તમને બતાવીએ. તો દૂધ લઈને બરાબર ગરમ કરીને ફાળ્યું છે. હવે દૂધ સતત હલાવતા જવું પડે છે દૂધને ફાળતી વખતે, કારણ કે અંદર કૂચા જેવું બની જાય. માવા માટેનું દૂધ ફાટીને કમ્પ્લીટ હવે તૈયાર થઈ ગયું છે. હવે અમે થોડી નાખશું અંદર ખડ સ્વાદ અનુસાર.
અને આ માવો આ પેલા બંકાના એ ભાઈની બહુ મહેનત હો. આ જો, આ જો, એ ચાર વાટીને ભેંસોને ખવડાવે અને અમે દૂધ લાવીને માવો બનાવીએ ડાયરેક્ટ. હલાવવાનું ચાલુ રાખો પિન્ટુભાઈ તમે.
હા.
ઓ બા, કાચા ના પડશે યાર તમે.
મને સતત હલાવતા જ રહેવું પડે, કારણ કે ચોફેર દાઝી ના જાય એના માટે સતત હલાવતા જ રહેવું પડે. તમે જોઈ શકો, હવે કમ્પ્લીટ દૂધ ફાટી ગયું છે આપણે. હવે થોડી ઉમેરશું ખાંડ.
ખોડલા.
ખોડ લેવાની.
હવે માવો તૈયાર થવાની તૈયારીમાં અમે લાવી દીધું અંદર નાખવા માટે. આ છે ઇલાયચી, આ છે બદામ, આ કાજુ અને આ છે ખોડ. દ્વારે આપણા કારીગર પિન્ટુ સી. ઓર્ડર આલજો ને એનો મોટો ઓન.
આજે માહોલ બી મસ્ત છે, વાતાવરણ વરસાદનું.
અને
થોડું અમારે નુકસાન આવ્યું જ ખેતીમાં, પણ શું કરે કહો, કુદરતના આગળ કનું ચાલશે.
અને બંકો આપણો જાય રહ્યો નહીં. હા બંકા, આ.
ખેતરમાં આ બધું કરવાની મજા અલગ જ છે ભાઈ.
વાત સાચી હો. રાત તો વરસાદ આવે એટલે મજા આવી જાય નહીં.
ચલો ગાઈસ, હવે ખોડ નાખીએ છીએ સ્વાદ અનુસાર. તમને જેવો ગળ્યો ભાવતો હોય એ રીતનું બનાવી શકાય. તમારે વધારે પડતો ગળ્યો કરવો હોય તો વધારે ખોડ નાખવાની. મિત્રો, 5:30નો માવો બનાવવા લીધો તે લગભગ 7 વાગવા આવી ગયા, તો હજી એનો પાર આવ્યો નથી. ખોડ નાખી દીધી છે. ખોડનું તમામ પાણી છૂટી ગયું, પાણી બળવાની તૈયારી જ છે. અમે આમાં લીધા બદામના ટુકડા અને કાજુ એન્ડ એલાયચી. બદામના ટુકડા ઝીણા ઝીણા થોડા સમારી દીધા, કાજુના ટુકડા બી અડધા કટકા જેવું કરી નાખ્યું, એટલે આપણે સ્વાદમાં મસ્ત લાગે. તમે જોઈ શકો છો, આ એલાયચી છે, આ કાજુના ટુકડા અને આ બદામ. 8થી 10 ટુકડા બદામના લીધા છે, થોડું કાજુ લીધા છે. ઇલાયચી શા માટે? ઇલાયચીનું સ્મેલ મસ્ત આવે માવામાં. આ રીતે ઝીણી ઝીણી ચપ્પા વડે સમારી દીધા. ગોડું કે હળદર નાખો.
પિન્ટુભાઈ, કલર બલર નાખવાનો કે નહીં?
કલર ખોઈ ગયો હોય. કલર મોહનથાળનો હતો પણ કલર ખોવાઈ ગયો છે. આજે મળતો નહીં. દિવાળી પર અમે ઘર સાફ કરવા લીધું હતું ને. ચલો, કાજુ, બદામ પ્લસ ઇલાયચી થોડી વાર હલાઈને.
આ બળી જા લ્યા.
આગેવાન મંડી માવાની. હવે કાજુ, બદામ અને ઇલાયચી ત્રણેય નાખી દઈએ છીએ. પછી 15-20 મિનિટ જેવું થોડું શેકવા દઈશું.
સારા મિક્સ થઈ જાય. ઓકે, રોઈએ જાય માવો બનાવતા બનાવતા.
<laughs> આ આમાં પેલું બહુ કરવું પડે નહીં પિન્ટુભાઈ?
મહેનત બહુ કરવી પડે.
વાત સાચી. આ ધૂણો બહુ આવવાના નહીં?
ધુમાડો ચૂલા પર બહુ આવે, પણ શું કરે, ચૂલાનો માવા જેવી મજા એકે નહીં. અને આજ તો પાછું વરસાદ હતો ને એટલે ખેતરમાં લાકડો પણ પલળી ગયા હતા.
નેટ નેટ ઉગી લા ને હારો આટલો.
હોદીને પછી નેટ નેટ કર્યું આજે. ચોમાવું હોય તો લાકડાનો સ્ટોક બી હોય, પણ આપણે ચોમાવું હાલ ચાલતું નતું ને ભર શિયાળે વરસાદ થયો. કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. મિત્રો, અમે જે પણ વસ્તુ બનાવીએ તો અમે પહેલાં અગ્નિદેવને પ્રસાદી રૂપે ચડાવીએ છીએ. તો માવો આપણો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે.
6:30 થઈ આવી નહીં પિન્ટુ?
હા, 6:30 વાગી જાય. બહુ મહેનત પોકો હો સાહેબ માવામાં.
વાત સાચી.
જોઈ શકો તમે, કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો.
કમ્પ્લીટ છૂટો છૂટો છે નહીં હવે?
મજબૂત.
હોવા, માવો તૈયાર થઈ ગયો ને પિન્ટુભાઈ લઈને હેડે આવો કર્મો. ઉઠાવો.